મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ દશા માતાની કથા, માં દશાની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને તેમની વ્રતનો મહિમા શું છે તે આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. એક ગામમાં નદી કિનારે રાજાનો મહેલ આવેલો. રાણી રોજ ઝરૂખા પર બેસીને કુદરતી સૌંદર્ય જુએ. એક દિવસે નદીમાં નહાવા ઘણી સ્ત્રીઓ આવી. આ બધી સ્ત્રીઓ શા માટે આવી છે તે જાણવા રાણીએ દાસીને પૂછ્યું તો દાસી બોલી, આજે અષાઢ વદ અમાસનો દિવસ છે. આજે દિવાસાનો તહેવાર છે. આ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે, તેથી નહાવા આવી છે. રાણી તો દોડીને કિનારે એક સ્ત્રી પાસે ગઈ અને બોલી, બહેન, મારે દશામાનું વ્રત કરવું છે. ભલી સ્ત્રી બોલી, સારી વાત છે. એ વ્રત કરવાથી સુખ સંપત્તિ સાંપડે અને કષ્ટ હોય તે દૂર થાય. અષાઢ વદ અમાસ એટલે દિવાસાનો દિવસે સવારે નાઈને દશામાની કથા કહેવી સાંભળવી. પવિત્ર જગ્યામાં દશામાનું નામ લઈ કળશ થાપવો. પછી 10 શેરનો દોરો લઈ 10 દિવસ ગાંઠો વાળવી. તેને કંકુ લગાડી હાથે અથવા કળશે બાંધી દેવાનું. કળશનું પૂજન કરી દશામાની ભક્તિ કરવાની. વ્રત કરનારને 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા પડે. એકટાણું કરે તો પણ ચાલે. 5 વર્ષ સુધી આ વ્રત કરનારને શ્રદ્ધા મુજબ ફળ મળે છે. વ્રતનો મહિમા એટલો બધો કે કહેતા પાર ના આવે. રાણી મહેલે ગઈ અને રાજાને વાત કરી. રાજા બોલ્યો, વ્રત કરવાથી ફાયદો શું? રાણી કહે, મન પવિત્ર થાય, તન નિરોગી રહે, દુખિયાનો ધન મળે, વાંજિયાને પુત્રનું ફળ મળે. રાજા કહે, આપણી પાસે વિપુલ ધન છે, એમાં તને શું ઉણપ દેખાય કે વ્રત કરવા તૈયાર થઈ છે? રાજાના અભિમાની વચન રાણીને બહુ જ દુઃખ થયું. તેણે તો રાજા સાથે રીસામણા લીધા. આખો દિવસ ભૂખ્યા પેટે દશામાની ભક્તિ કરી. રાજાએ દશામાની અવગણના કરી, તેથી દશામાના કોપથી રાજાનું રાજ્ય ખેદાન મેદાન થઈ ગયું. બાકી રહ્યું તે દુશ્મન રાજા રાજ્ય પર ચડી આવ્યો. એટલે રાજા રાણી બે કુંવરોને લઈ પહેરે લુગડે ચાલી નીકળ્યા. થોડુંક ચાલ્યા બાદ રાજબાગ આવ્યો. તેમાં બધા વિશ્રાંતિ ખાવા બેઠા. તે બાગના લીલા ઝાડ બડબડ સળગવા લાગ્યા. રાણી સમજી ગઈ કે આ માઠી દશાનું પરિણામ છે. રાજા પણ એવું લાગ્યું. પછી તેઓ ત્યાંથી આગળ ચાલ્યા. રસ્તામાં પાણીની સહેલીનું ગામ આવ્યું. ત્યાં રાણીએ ખાવા આપવા કહ્યું, ત્યારે છણકા કરી તે બોલી, જાજા હવે છેક અહીં સુધી રોટલાની ભીખ માંગવા આવતા લાજ નથી આવતી? રાજા રાણી દેવને દોષ દેતા આગળ ચાલ્યા. કુંવરો ભૂખે તરસે આકુળ વ્યાકુળ થઈ રહ્યા હતા. એવામાં એક વાવ આવી અને બધા તેમાં પાણી પીવા ઉતર્યા, પરંતુ પગથિયા એવા લીસા હતા કે બંને કુંવરો લપસીને વાવના અગાધ જલમાં ડૂબી ગયા. રાજા રાણી રડવા લાગ્યા. તેમણે પોતાની દશાનો દોષ કાઢ્યો. કલ્પાંત કરતા તેઓ આગળ ચાલી નીકળ્યા. રસ્તામાં રાજ્યની બહેનનું ગામ આવ્યું. રાજાને મનમાં થયું કે બહેનને મેં વારે તહેવારે ખૂબ જ કપડાં દાગીના આપ્યા છે, તો તે જરૂર દુઃખમાં આશ્રય આપશે. રાજાએ ગામમાં પાદરેથી એક ગોવાળ સાથે બહેનને ઘેર પોતાના આગમનના ખબર કહેવરાવ્યા. બહેને સંદેશો સાંભળ્યો. તેણે બબડાટ કરીને થોડીક સુખડી માટલીમાં ભરી તેના પર કોળિયો ઢાંકી ચંદનહાર મૂક્યો. પછી લુગડાના કટકા વડે માટલીનું મોઢું બાંધી તે માટલી પેલા ગોવાળને આપી કહ્યું કે હે ગોવાળ, મારા ભાઈ ભોજાઈને આ બધું આપી કહેજો કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. રાજાએ બહેનની ભેટ સ્વીકારી, પણ તેના વચનો હાડોહાડ લાગી આવ્યા હતા. રાણીએ રાજાને કહ્યું, હે નાથ, બહેનનું હેત જોઈ લીધું ને? આ તો સુખની સગી હતી. દુઃખમાં ભાઈ કોણ ને ભોજાઈ કોણ? જગતમાં બધી સ્વાર્થની સગાઈ છે. ગામના પાદર આવેલ ઝાડ હેઠળ બેસી રાજાએ માટલી ઉગાડી તો કોડિયામાં મૂકેલ ચંદનહાર વીંચી થઈ ગયો હતો. રાણીએ કહ્યું, જોયું ને બહેનનું હેત? રાજાએ માટલી હલાવી કોડિયાને વીંછી સાથે દૂર ફેંકી દીધી. માટલીમાં જોયું તો સુખડીને બદલે માટીના ઢેફા હતા. રાજા સમજી ગયો કે બહેન કદી આવું હલકટપણું ન બતાવે, પરંતુ ભાગ્ય રૂઠું છે તેથી આવું થાય છે. આમ વિચારી રાજાએ હિંમતથી પેલું કોડિયું વીંછી સાથે ઉપાડી માટલી ઉપર ઢાંકી દીધું અને માટલીનું મોઢું બાંધીને તેને ઝાડની નીચે જમીનમાં દાટી દીધું. આગળ જતાં તરબૂચની વાડી આવી, એટલે રાણીએ વાડીના રખેવાળ પાસે એક તરબૂચ ખાવા માંગી. રખેવાળ બે તરબૂચ આપતા કહ્યું, બહેન, અત્યારે તરબૂચ ખાવાથી આખી રાત ઓડકાર આવશે, માટે સવારે ખાજો ને જ્યાં જવું હોય ત્યાં જજો. આમ કહી રખેવાળ વાડીના દરવાજા બહાર બે ખાટલા ઢાળ્યા. એકમાં રાણી સૂતી ને બીજામાં રાજા. પેલા બે તરબૂચ રાજાએ ખાટલામાં રાખ્યા હતા.
હવે બન્યું એવું કે એ પ્રદેશના રાજાના બે કુંવરો શિકાર કરવા ગયા. તે સાંજ સુધી પાછા ન ફરતા રાજાએ સિપાહીઓને કુંવરોની શોધમાં દોડાવ્યા. આ બાજુ રાજા રાણીના કમભાગ્યે ખાટલામાં રાખેલ બે તરબૂચ એકાએક ગુમ થયેલ કુંવરોના મસ્તક બની ગયા. રાજાએ આ બાબતની ખબર ન પડી. સવાર પડતા પહેલા રાજાના સિપાહીઓ શોધતા શોધતા તરબૂચની વાડી આગળ આવી પહોંચ્યા. ત્યાં રાજાના ખાટલામાં ગુમ થયેલ કુંવરોને લોહીથી તરબોળ ગયેલ મસ્તક જોઈ તેઓ સમજ્યા કે આ માણસે કુંવરોને મારી નાખ્યા છે. તેથી તેમણે રાજાને પકડી લીધો. આ ધમાલમાં રાણી જાગી ગઈ એટલે તેને પણ બંદીવાન બનાવી. બંનેને રાજા પાસે લઈ જઈ તરબૂચમાંથી બનેલા કુંવરોના મસ્તક બતાવી કહ્યું, મહારાજ, આ લોકોએ કુંવરોને મારી નાખ્યા છે. રાજાએ બંનેને કેદખાનામાં જુદી જુદી કોઠીઓમાં પૂરી દીધા. રાણીએ ઘણીવાર મનમાં થતું કે મારા પતિએ દશામાની વ્રતની અવગણના કરી, તેથી જ કુટુંબના માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા. માટે અષાઢ માસમાં દશામાનું વ્રત કરી માને રીઝવું. શ્રાવણ મહિનો બેસવાના એક દિવસ પહેલા રાણીએ કેદખાનાના ઉપરીને કહ્યું, ભાઈ, આવતીકાલે દિવસો અને હું દિવાસાના દિવસે દશામાનું વ્રત કરું, માટે વ્રત કરવા દેશો તો તમારું ભલું થશે. ભલા ઉપરીએ ધર્મના કામમાં ના પાડી નહીં અને જોઈતી સામગ્રી લાવી આપવા વચન આપ્યું. દિવાસાના દિવસે સવારે નાઈને રાણીએ 10 શેરનો દોરો લઈ તેને 10 ગાંઠો વાળી કંકુ લગાડ્યું. પછી માનું નામ લઈ કળશથી સ્થાપના કરી. તે દોરાને કળશ સાથે બાંધી દીધો. પછી કળશનું પૂજન કરી આખો દિવસ દશામાની ભક્તિ કરી ભૂખ્યા પેટે સૂઈ ગઈ. આવી રીતે 10 દિવસ નકોરડા ઉપવાસ કરી રાણીએ વ્રત પૂરું કર્યું. એ રાતના રાણી દશા મૂઢી ઘઉં ભરી માટીની સાંઢણી બનાવી અને સવારે નદીમાં પધરાવી દીધી. એ રાતના ત્યાં રાજાને સ્વપ્નમાં દશામાએ આવીને કહ્યું, રાજન, તે કેદ કરેલા સ્ત્રી પુરુષ તારા કુંવરોના હત્યારા નથી, પણ દૂરના રાજ્યના રાજા રાણી છે, માટે તેમને છોડી દે. તમારા કુંવરો જે શિકારે ગયા હતા તે તેના મોસાળમાં છે. તેઓ કાલ સવારે હેમખેમ તારા મહેલમાં આવી પહોંચશે. તે જ લોહી નીતરતા મસ્તકો જોયા હતા તે માયામી મસ્તકો હતા, માટે શોક ન કરીશ. સ્વપ્ન પૂરું થયું ને રાજા જાગી ગયો. તેને ઊંઘ આવી નહીં. સવાર પડતા જ ગુમ થયેલ બે કુંવરો મારતે ઘોડે મહેલે આવી પહોંચ્યા. રાજા કુંવરોને ભેટી પડ્યો ને આખા મહેલમાં આનંદ છવાઈ ગયો. પછી તે રાજાએ પેલા બંદીવાન રાજા રાણીએ માન સહિત મહેલે બોલાવી તેમને આવકારી જમાડી કહ્યું, ક્ષમા કરજો, તમે નિર્દોષ છો. તમારો કુંવરો જીવતો અને આખરે તે મહેલે આવી ગયા. મને લાગે છે કે કોઈ દેવીનો કોપ તમારા પર ઉતર્યો છે, તેથી તમારી દુર્દશા થઈ. હવે દશા પલટાય છે એવું લાગતા રાજા રાણી પાછા પોતાના રાજ્ય તરફ નીકળ્યા.
રસ્તામાં રાજાની બહેનના ગામનું પાદર આવ્યું એટલે રાજાએ અગાઉ ઝાડ નીચે દાટી દીધેલી માટલી કાઢી મોઢે બાંધેલું લુગડું છોડ્યું તો માટલીમાં સુખડી ભરેલી હતી. બંનેએ ખાધી. પછી રાણીએ કહ્યું, નાથ, હવે આપણી વેળા વળી છે, માટે ધીમે ધીરે સર્વે સારાવાના થશે. આગળ જતાં પેલી વાવ આવી. આવતી વખતે દશામાએ વાવમાંથી બંને કુંવરોને અદૃશ્ય રીતે ઉઠાવી લીધા હતા. તે રાજા રાણી પાસે સોંપવા દશામાં ડોસી બની બંને કુંવરોને આંગળી વળગાડીને રાજા રાણી પાસે આવી કહેવા લાગી, હે વટે માર્ગુઓ, આ કોઈ રૂપાળા છોકરા ભૂલ્યા પડ્યા છે તો તમને લઈ જાઓ. રાજા રાણી પોતાના કુંવરોને ઓળખી ગયા. ચતુર રાણી દશામાને ઓળખી ગઈ. દશામાએ કહ્યું, તારા પતિએ મારી અવગણના કરી, તેથી મારી માઠી દશા બેઠી હતી. મારા વ્રતનું તમને પારખું થઈ ગયું એટલે મારા વ્રતનો મહિમા સર્વેને સમજાવજે. વ્રત કરનાર જરૂર સુખી થશે. રાજા રાણી અને કુંવરોએ દશામાને નમન કર્યું અને તે આશીર્વાદ આપી અંતર્ધાન થઈ ગયા. આગળ ચાલતા રાણીની સહેલીનું ગામ આવ્યું તો સહેલીએ બધાને આવકાર આપ્યો ને થોડા દિવસ પોતાના ઘેર રોકાઈ જવા ભાવપૂર્વક કહ્યું. રાણી બોલી, બહેન, હવે અમારી દશા સુધરી છે. ખરાબ દશા હતી ત્યારે મને ભિખારણ કહી હતી, માટે બહેન, તારે ત્યાં અમે કંગાળ શોભીએ નહીં. ત્યાંથી નીકળી બધા રાજબાગ આગળ આવ્યા તો બાગમાં બધા ઝાડ સુકાઈ ગયેલા હતા. ઠેર ઠેર સુકાઈને ખરી પડેલા પાંદડા ઢગલા પડ્યા હતા. પણ બધા બાગમાં દાખલ થયા તે સાથે જ બાગ લીલોછમ બની ગયું. આ જોઈ રાણીએ રાજાને કહ્યું, જોઈને આપણી દશા ફરી એટલે આપણે જ્યાં જઈએ છીએ ત્યાં વધાવી લેવામાં આવે છે. માળીએ આખા ગામમાં સમાચાર ફેલાવ્યા એટલા પ્રજામાં હર્ષ વ્યાપી ગયો. બધા બાગ બાગ આગળ આવ્યા. દુશ્મન રાજા જેણે આ રાજનું રાજ્ય પચાવી પાડ્યું હતું ત્યાં રાજ્યને કબજો લીધા પછી બહુ હેરાન થઈ ગયો હતો. તેથી એ અસલ રાજાને રાજ્ય પાછું આપી ભાગવા માંગતો. તે પણ ખબર મળતા રસાલા સાથે રાજબાગમાં આવ્યો. પોતાની ભૂલ કબૂલ કરી રાજાને તેનું રાજ્ય સંભાળી લેવા કહ્યું. લોકોએ હર્ષનાદથી રાજાની વિનંતીને સ્વીકારી. પછી રાજા રાણી અને કુંવરો વાજતે ગાજતે મહેલ આવ્યા અને અસલ રાજાએ બધો વહીવટ સંભાળી લીધો. દશામાના પ્રતાપથી રાજા રાણી પાછા સુખમાં રહેવા લાગ્યા. રાણી દર વર્ષે દિવાસાના દિવસે વ્રત શરૂ કરી અને 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરી માટીની સાંટણી જળમાં પધરાવી વ્રતની પૂર્ણાહુતિ કરતી. આવી રીતે 5 વર્ષ રાણીએ દશામાનું વ્રત કર્યું. 5 વર્ષ વ્રતની પૂર્ણાહુતિ થતાં રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. તેમાં ઘણા બ્રાહ્મણોને જમાડ્યા. પછી એક રૂપાની સાંઢણી બનાવી રાખી હતી. તે ગામમાં મોટા પંડિતને દાનમાં આપી તેના આશીર્વાદ મેળવ્યા. મિત્રો, હવે આપણે જાણી મા દશામાની વ્રત કથા, દશામાનો મહિમા અને દશામાની કૃપાનું ફળ.
મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવી જ અવનવી લોકવાર્તાઓ અને ઇતિહાસના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.